ઘણા ઘણા આ પૈસાનો ઉડાડો હોય ને તે બેઠા બેઠા શું કે ડાયરાની અંદર લક્ષ્મીનું અપમાન બહુ થાય છે, આવું ઘણા કહે છે. ભાઈ બાપુ, મારો એક સીધો બીજો પ્રશ્ન એ કહું કે આ લક્ષ્મી, આ પૈસા લક્ષ્મી આપણી માં છે, બરાબર? પણ મારે એટલું કહેવું કે આપણી માં, આપણે જેથી 6 મહિનાના હતા, વરહદીના હતા, તેથી માં એમ કહેવાય હુતી હુતી આપણને આમ રમાડતી હોય તો આપણે માના શરીર ઉપર પગ મૂક્યા કે નથી મૂક્યા? માની છાતી ઉપર પગલિયું પાડીને આપણે, ત્યારે માં રાજી થતી હતી કે નહોતું ગમતું? તો આપણી જનેતા આગળ આપણે 6 મહિનાના હોય અને એની માથે પગલિયું પાડીએ તો માને ગમતું હોય. ઓહો હો, કેટલા વર્ષના?
48.
48. ઓકે, 48 વર્ષનો બાબો. વાહ વાહ, ક્યાં હતા તમે ભાઈ?
ગુજરાત.
ગુજરાતમાં જ છે. બહુ સરસ. એટલે આ પહેલી વાર મારી પાસે. ઓહો હો, હે હે ભણુભા, શાબાશ. તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો બાપ. વાહ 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 વાહ. સખી આજની ઘડી તે રળિયામણી, એ મારો વાલો આવ્યા ને વહુ. બહુ સરસ, બહુ સરસ. ઉડાડ ઉડાડ. રસિયો રૂપાળો રંગ રેલિયો,
ઘરે જાવ ગમતું નથી.
આવો રસિયો રૂપાળો રંગ રેલિયો.
ઘરે જાવ ગમતું નથી.
ક્યાંથી જાવું આમાં? કેટલું ભણ્યા? કેટલું?
12 પાસ.
તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. પછી એકચ્યુઅલી ક્યાંય આપણે ઇન્ટરવ્યુ બિન્ટરવ્યુ આપેલા કે નહીં? તો એક મહિનાની આવક કેટલી છે?
70-80 હજારની.
આ મોગલની કૃપા સાહેબ, ધન્યવાદ દો.
મોગલની કૃપા.
70-80 હજાર રૂપિયા મહિને કમાય છે અને માને પાળે આવીને બેસે છે. તાળીઓથી વધાવો મારા બાપ. હા, તમે શું કરી શકો? નિરાશાને એક બાજુ પાટું મારીને મંજિલ સુધી પહોંચાડી શકવાની કોઈ ઉર્જા આપે તો આવા માણસો આપી શકે. ઘણા હાથ હાથ ફૂટના છે ને દેજો બાપા દેજો, હે હાથ હાથ ફૂટના ઉભા વાહડા જેવા હોય, કા ઉભા ઉભા માવો થતો. આ બસ ક્યાં જાય? તારી ઘીરે જાય આ બસ આપણા. ખરેખર અમુક તો સમજણ જ નથી પડતી સાહેબ. એક જણો 4 સવારીમાં મોટરસાયકલ લઈને જતો હતો અને એમાં આપ જેવા કોઈ અધિકારી ઉભેલા ને કીધું કે ઉભી રાખ, ઓલે અહીંયા સોટાડી દીધી. હું છે સાહેબ, કિરીટસિંહ બાપુ આગળ ફોન કરી લે, એટલે આ હાટું ધારાસભ્ય છે તારા ડોહા ચાર ચાર બેહાડવા. એમાં અમરીશભાઈ ની વાત જવા ગયો. ખરેખર માણસો તરત ઓલે સોટાડી દીધો. એટલે સાહેબે કીધું કે ઉભી રાખ, કેમ ચાર બેહાડ્યા? ઓલો પાછો વાળું જોઈને કે લે પાંચમો ક્યારે ઉતરી ગયો? સાહેબે રાજીનામું આપી દીધું કે આ ભામ ભેગી નોકરા કરાય યાર. ખરેખર અમુક અમુક તો હાવ હાવ એક જણાને ઉસવાત કરતા હતા, 4 જણા બેઠેલા, અને સાહેબે ઉસવાત કરી કે ઉભી રાખ. ઓલો કે સાહેબ હા એમ નથી, લેતો જા, તેમ કરીને વયો ગયો. બોલો લ્યો. નિરાશામાંથી આશા બાજુ જાવું, માં શક્તિની ઉપાસના કરવી એટલે કોઈ દી નિરાશ ન થવું. પોતાની જાતને તમે નાની સમજી લ્યો છો ત્યારે આપને તકલીફ પડે છે, પણ એટલું ધારી લઈએ કે હું બસ હું છું જ. હું જે અમે આ દેશ વિદેશમાં જઈએ, મને ભાઈ અહીંયા બેઠા છે કીર્તિભાઈ, અમે મને હરામ બરોબર અંગ્રેજી આવડતો હોય, એમ તો આવડે, હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ ન બોલું. આ ખરેખર આખો પ્રોગ્રામ સાહેબ અંગ્રેજીમાં બોલી જાઉં, આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરું, પણ હું ન કરું. હું કામ હું આવેલી ઇંગ્લિશ બોલું ને તમને ન સમજાય, એ ધંધા કરાય આપણે? હે સાહેબ, હું અમેરિકા જઈને અંગ્રેજી જે બોલું છું, અમેરિકા વાળા હજી સમજ્યા નથી. બસ આપણે ઈ રાજીપો રાખવાનો કે મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે, દુનિયામાં મને કોઈ સમજી શકતો નથી, આનાથી મોટો પાવર કયો હોય શકે કયો? ખરેખર હું પ્લેનમાં જાઉં તો એર હોસ્ટેસ બેનો આવે ને, બેન જ કહેવાય ને આપણે, એ બેનો આવે ને એ આમ આમ કંઈક નાસ્તો લઈને આવે તો મારે અંગ્રેજી બોલે કે હા હા, એટલે હું કહું હા હા, તો એ બીજીને બોલાવે કે તારો બાપ કઈ ભાષા બોલે, એ સમજમાં રહેતો તો પાછું આવી જાય. હું કહું ઓલે ફેરે બેન, ઓલે ફેરે. હવે જીવનમાં કોઈ દી નારાજ ન થવું, નિરાશા ન લાવવું. મને એક ભાઈ પૂછ્યું મને કે માયાભાઈ કક્કામાં ને એબીસીડીમાં ફેર શું? ઇંગ્લિશ શીખજો બાપ, ભણાવજો સંતાનોને, પણ ગુજરાતીના ભોગે નહીં, સંસ્કૃતિના ભોગે નહીં. અમુક અમુક તો એટલું ભણાવી જાય ને તો આમ આમ ઊભા વાહડા જેવા થઈ જાય હાવ. કારણ કે અમુક અમુક સ્કૂલો છે એ પરિવારને નથી શીખવાડતી, પરિવારને ગગલાવે તમારે તમારા ઘરમાં પણ અંગ્રેજી જ બોલવાનું, છોકરાને બીજું બોલવાનું નહીં. અંગ્રેજીમાં બાજે લાગે આવે, અંગ્રેજીમાં વધી વધીને કેટલીક ગાય.
અને આપણો ગુજરાતીમાં મંડાણો હોય તો એક હાહે હો બોલે, એકને એક બીજી વાર ન આવે. એ ઇંગ્લિશનો વિરોધી નથી, બધાને સ્વીકારું છું, પણ બાપ કહેવા ગયો કે એ ભાષામાં પરિવાર નથી, પરદેશમાં પરિવાર નથી. જો અહીંયા પરિવાર હોત તો એની ભાષામાં પરિવારની ભાષા હોત. દાખલા તરીકે કાકીને શું કહેવાય અંગ્રેજીમાં? આંટી. માસીને આંટી, મામીને આંટી. આંટામાં બધું પૂરું. નક્કી જ ન કરીએ કે આ બાપની બેન છે કે માની બેન છે. એનો અર્થ એ થયો કે ત્યાં ફેમિલી નથી. અંકલમાં આખો લોટ આવી જાય, કાકા મામા અંકલમાં આખો ગોબો. શું કામ? ત્યાં રાહ નથી જોવાતી કે હમણાં મોટા બાપુ આવે ને જમી લઈએ, હમણાં કાકા આવે પછી જમીએ, ત્યાં રાહ નથી જોવાતી. તો મને પૂછ્યું મને કે અંગ્રેજીમાં અને કક્કામાં ફેર શું? ત્યારે મેં કીધું કે જે એબીસીડી જે છે એ એથી ચાલુ થાય, એ નામ એપલ, સફરજન. પછી બહુ ઇંગ્લિશ ભણી જાય ને સફરજન જેવા, ઓકે નો રાઈટ રાઈટ. અને અરે આ ખરેખર હકાભાઈ જે આફ્રિકા ગયા ને, ત્યાં એક અમે જે રિસોર્ટમાં ઉતર્યા હતા ને, ત્યાં એક અવડો ફોટો હતો. એ ફોટાની વાત પછી ગમે ત્યારે હકાભા કરશે. ત્યાં જ બધાને લીધા, હાલો તમને બતાવું કોણ હતા અમારા વડવા અહીંયા હતા એમ કરીને એ ફોટો દેખાડજો, મારી અણહાર એક છે એમ કરીને. આઠે પોર આનંદ જ કરાવો, પોતાની જાતને પણ કહેવાય નીચોવી નાખવી અને જગત કેમ રાજી થાય એના માટે એના પ્રયાસો હોય છે. એ આનંદની વાત છે સાહેબ. મૂળ વાત એબીસીડી છે, એથી ચાલુ થાય છે, સફરજનથી ચાલુ થાય, જાનવરે પૂરું થાય. ઝેડ નામ જીરાફ. સાહેબ કહેવા ગયો, મારો કક્કો છે એ કલમથી ચાલુ થાય, પછી ગુજરાતી હોય કે હિન્દી હોય કે સંસ્કૃત હોય. ભારત વર્ષને જે કક્કો છે, જે બારાક્ષરી છે, એ બાપુ કથી ચાલુ થાય, લેખણીથી, વેદથી ચાલુ થાય. શું આ દેશના બ્રાહ્મણોએ આપણને જીવતા શીખવાડ્યું છે? જાગો ન્યાલી વેદ આરે તમે ફિટ થઈ જાવ છો. સાંભળો ભાઈ, ઘડીક ચા મૂકી દે, ઘડીક મૂકી દે. એક વાત સાંભળજો, નીકળે એટલે કહું કે સાહેબ.